મારો બેટો, આજકાલ તો સમાચારમાં બીજું શું આવે છે? હગા ભાઈઓ ભાઈઓ વળગે મરે પાય. આ જોયા ચો આજ નવું નવું આવ્યું છે આજ તો. ભાઈઓનું કોઈ ઠકણ જ પડતે છે કે સારું ભાઈ ભાઈ વળગે મરી ગયો છે આ તો, હે? હવે આ શું થાય આ જમાના દુનિયાનું શું થવાય કો? કોઈ ના થાય હો, છોકરા આજના કાલના છોકરાનું કોઈ થવાનું જ નહીં, કોઈ ઠકણ જ નહીં પડે હવે. આવ નવ કરે તો જિંદગી છે ને પારે પડતી, આ છોકરો કાયમ નવો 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 આયા કરે છે. ના પડે હવે ઠકણો કુદા ના પડે હો.
આ ખેતરમાં તો બે ભાઈઓનો ભાગ છે, પણ મોટડો તો કોઈ આવે કરે એમ નહીં, અને મારે જ બધો કરવો પડે છે. અને મોટાને તો વળી આવું છે શહેરમાં છે કે શું માલ ઠારો છે અને ભાગ પાડવા છે. અને કોમ તો ખેતરમાં કોઈ કરો નહીં, મારે એકલાને તો ખાઈને મરી જવું હોય ને એમ. આજ તો શેખ છે, મારે આ કોમ કરીને હવે જો એકન ને પછી કેવું કે વે હોય ખુલાસો કરી દો, જમીન ને ભાગ પાડવો તો ભાગ પાડે પણ ભલે, પણ હવે ખેતરમાં મથવું તો પડે કે નહીં. હવે જાતો મોટા કે ને આજ તો ખુલાસો કરી જો કે ખેતરમાં મારે એકલાને થોડું મથવાનું હોય કોઈ, એને ભાગ તો છે જમીનમાં.
એટલે આ શિયાળાની ટાઢ ઊંડની એવી પડે છે કે હથણા વેણી વેણીને થાકી જાય, મળ્યું તો મળ્યું, હથણું લીલું મળ્યું. ખતરનાક ટાઢ પડે ઊંડની શિયાળાની હો. કાઠું છે ભાઈ હો ઊંડ તો. આ હથણા મોરે ધરતા નથી મોરે, કાઠું છે ભાઈ. હા ભૂરા ભાઈ, હતકા હાજા.
એટલે અશોકભાઈ શું વાત કરો?
હા.
આ જમીનમાં બધું એમને એમ પડ્યું વસ્તુ, અને કોમ ધંધો મારે કરવો પડે, અને પેલા મોટડાને તો કોઈ આવશે નહીં ખેતરમાં.
ચાલ, તારો બીજો ભાઈ કામ નહીં કરતો?
એ કોઈ કામ નથી કરતો, મારે એકલાને મથવું પડે છે, બરાબર?
હા.
એટલે આજ તો કીધું ખુલાસો કરી નાખો, તારે જમીનમાં ચમ કોઈ ધંધો કરતો નહીં, તારે જમીનમાં ભાગ રાખો તો નથી રાખો એમ.
એમ કરો, એ હવે કામ ધંધો કરતો નથી એટલે તમે એમ કરો, નોખી જ પાડી લો.
હા, એટલે તો જોઉં છું આ તો ખુલાસો કરવા તો. હા, જમીન નોખી પાડો, પણ હવે ભેગા થા તો ખબર પડે. હું એને કોઈ એનો શું નિર્ણય કેવા માંગે છે, એને ન વાવું તો હું વાવું પછી.
અરે એને ના વાવી તો કોઈ નહીં, પણ તમે એકલા વાવી લો, એમાં શું છે વળી?
પણ હું વાવું ને પછી હીરો ભાગ માંગે તો ચે મેળા આવે કો?
એમ ભાગ ભાગ કોઈ ના મળે પછી.
મહેનત હું એકલો કરું અને હીરો કે છે
ના, પછી ભાગ ના મળે કોઈ. તમે તારે એકલા લઈ લો, અમે રવડિયા તો રવડ આખી જિંદગીથી.
એ રાવડા છે, વાત હાચી, પણ હવે ડાયરેક્ટ તો મારે એકન પેલો ખુલાસો તો કરવો પડે કે ના કરવો પડે? એને કેવો પડે કે ભાઈ તારે ન વાવવું હોય તો કોઈ હું એકલો વાવું.
કોઈ વાંધો નથી, એક વાર પૂછી આવો, જવાબ આવે તો ઠીક, નકે પછી સજ તમે એકલા.
હા, એક એ તો વાત હાચી છે. બસ આ તો હું એકન જોરો તો હેડ હવે બસ ખુલાસો કરવો છે.
હા, આ તો પૂછતા આવો, પૂછતા આવો, નકે પછી હું તમારે હારી શું જ. એક તો આગ લગાડી છે, પણ ઘરે આગ લગાડવા દઉં છે ને, અમે ઢાઢ વાવા છે પેટી મારી, અમે ઢાઢ ઘણી છે, અમે શિયાળાની ઢાઢ ઘણી વાવા છે અમે. હા હા, એક તો મસાલો અમે કોક તો મને હળગાવા જ આગ હેડો, મને લગાડવા જ આગ લગાડો, લગાડવા જ આગ લગાડવા જ આગ લગાડવા.
અલા ભરતભાઈ, કેમ આવો ઉલડો છો?
આ દાંતણ ભાગો.
ઓલે તમારા ભાઈ તમે લેશે ને બધી, તમે તો ઉલટતા રહી જશો.
મારા ભાઈ મારી હારે આવો ના કરે.
અરે ભાઈ કરે.
ના કરે.
તો હેડો મારે હારી વાત કરો ઓલે.
લો આટલે વાત કરો શું હતી કોહાડો.
તમારો ભાઈ હમણાં મને જોતો ઋષિભાઈ સાઈડ હતો.
હા.
એમ કેતો હતો કે આજ તો જમીન લૂધ રહી, પણ મને એવું લાગ્યું ખરી કે તમારી જમીન લેશે રહી અને તમારા સણા ખાઈ વેચી મારશે.
ઓ એમ?
હવે
આ તો હું હમણાં રહીને ખુલાસો પાડો આ જમીનો કે એને રાખવી દે ને, કે પછી મારો ભાગ તો હું લઈ જ લેવાનો છું અત્યારે.
હા, તો તાર ભાઈ પૂછતા ઋષિભાઈ હાલ તમને હેડ્યા. અમે આગ તો જબર લગાડી છે. મેં અમે ઘણા દાડે નોખા પાડો તો મસ્ત જ દો, પણ આજ તો નોખા પાડી જ જવા છે. જબરદસ્ત ભાઈ આડિયા કરી હો અશોક તો.
આ તો ખુલાસો ભૂરા કન પાડવો છે. ભૂરે કેમ મારી હારે દગો રાખ્યો?
એ ભરત.
હા ભૂરા, ચોય જતો હું તને હવાનો ગોતો આજ તો.
તો મોય તને આખા દાડાનો ગોતો રહ્યો, તું છે દેખાતો નથી.
તો તે મારી હારે દગો જેમ રાખ્યો? મેં તને બધી જમીન હોપી એટલે.
જમીન હોપી વાત પણ તારે જમીન મથવા આવવું પડે ને, મારે એકલાને થોડું મથવાનું હોય કોઈ.
પણ તને કીધેલું છે કે તારે જમીન બધી અભાળવાની છે.
અભાળવાની પણ એ વાત હાચી, પણ કે મારે બધું કરી કરીને ખવડાવવાનું ના હોય. તમે મોટા છો તો તમારે કરાવવું પડે ભેગું.
એમાં તારે હવે તારા ભાગ જ જોઈએ છે ને.
ભાગ તો પાડવો જ પડશે ને હવે, ગમે તે ભાગ તો
પણ ભાગ તો નહીં પડે, આજે આજે નહીં પડે, કાલે નહીં પડે.
ના, મારો તો મારો ભાગ જોઈએ જ, ગમે તે થઈ જાય.
ના, ભાગ નહીં પડે.
મારે એકલા માંથી ના ખવડાવવાનું હોય.
ભૂરા હજી નાનો થઈને પાવર કરે છે મારો અમે.
તો પાવર તો કરવો જ પડે ને. હા તો મોટા ભાઈ છો એટલે આ થાપ રોચી જીતી ઇજ્જત કરું છું એટલે, નકે હાલી જીવ જીવ વાત.
તો નાનો થાય એટલે એક જ છોડી ને કે બાકી તને માર્યા વગર ના મેળો. આપણા ઘરમાં વેસીબા મોટા છે, વેસીબા કેસી ઈ જ થશે આ જમીનનું.
હા તો એ હારો તો વેરશીબા કે ઈ તો આપણે હાડો જમીન વેરશીબા કને એ દિન વેરશીબા કે છે ફાઇનલ આપણે જમીનના ભાગલા તો ભાગલા કરી જ નાખે એમ. વેરશીબા, ઓ વેરશીબા, ઓમ આવો ને.
હા, બોલો બોલો. આજ શું મારી જરૂર પડી તમારે? આજ મારા વાગણે આયા તમે?
જરૂર પડે, જરૂર પડી એટલે તો આયા છે. શું ભાઈએ ભાઈના ડખા હોય બીજું શું, એટલે તો આવું પડ્યું અમારે.
શું ભાઈ ભાઈ દેખાય એટલે શું છે ભાઈઓનું?
ભાઈ અને મારા મોટાને કોઈ કામ કરવું છે નહીં, જમીન મારે એકલાને કામ કરી કરી મરી જાવ એટલે અમારે શું બે ભાઈને ભાગ પાડવા જમીન.
નાનો કોકના સડાવવામાં આવીને જમીનના ભાગ પાડવા માંગે છે.
પણ બે ભાઈને સમજવું પડે, સમજવું થોડુંક સમજો સમજો. તમે બે ભાઈ ચમ વળગાઈ મારો જમી સારું કરી
સમજો વાત સાચી છે, પણ હું શું વેરશીબા મારે એકલાને ક્ષેત્રમાં કામ કરવાનું બરાબર, મોટો ગતું તાકે ને આખો દાડો એને ફરવું છે.
પણ મેં આને કીધેલું છે, બધું હોપેલું એને જ છે કે જમીનનું.
તો ચમ કોમ કરતો નથી એમ કે મને? કોણ તો મોટો છે તો થોડીક અકલ રાખ. તારા તો તને તો શરમ આવી જોઈએ કે ના આવી જોઈએ?
મેં પણ નાનાને હોપેલો કે નાનાને તારે જ જમીનનું બધું અભાળવાનું.
તમને બે ભાઈ કીધું કોને કે તમે બે લડો છો?
લડાવવાનું તો કોઈ ને, પણ પેલા અશોકભાઈ હતા એ અમને મળ્યા હતા, એ કે મોટો કોઈ કામ કરતો નહીં, તમે એકલા કરી કરીને મરી દો છો.
તો મને એમને જ કીધું કે તમે કામ કરી કરીને મરી નાનો કોઈ કરતો છે.
વરમ ફોન કરીને બોલાવું.
હા બોલાવો.
હલો.
હલો.
કોણ, અશોકભાઈ?
ઓય ભાઈ.
ચો હતા?
હા, તો ઘરે જ હતો.
અરે, હું વેરશીબા બોલું, ઓળખે ને મને?
ઓય બા.
હા, તો મારા ઘરમાં આવે, તારું કોમ છે.
હા.
હારું, આય. એ હારું, હટાવો દો.
ચાલુ રાખો.
એ હારું, હટ હટ.
હા, એ હા.
આ બોલાવે હમણાં, આવે છે ભાઈ, દૂધ દૂધ પોણી પોણી આજ કરો હો.
હા, વાત આવા જોઈએ એને.
તો આયા?
હા ભાઈ.
ત્યાં બી ભાઈ શું જમી હારું છોડાયા છે?
અરે, મેં તો સારું કીધું હતું બેને.
અરે, હારાની વાત છે, બે ભાઈ ભાઈ તું હળગાવે છે, તું બે ભાઈ ભાઈ ભાગ પડા, બે ભાઈનો રાગ વેરાવે, તું આવું ચમ કરે છે એમ કો?
મને છોટા ઓલા પેલા વળગાવવાના છે, મને ખબર હતી?
આજ હું ન જોવા તાર ખબર ન હોત, આ બે ભાઈ મકાન ના સમજી ના આવ્યા હોત તો આજ બે ભાઈ એકાદો મરી ન બેઠો હોત.
પણ આવી બધી મને ખબર હતી? ઓલા પેલા મને કહેવા આવતા હતા કે અશોક મારે આવું છે, ભરતભાઈ કે મારે આવું છે.
અરે વાત તારી વાત હાસી, વાત હાસી, પણ આને કહેવાય આવું ન કહેવાય ના.
કહેતા ભૂરો ભાઈ એમ કહેતા હતા. પણ એને મને પહેલથી કેવું પડે કે અમારે આવું નથી એમ. તો પહેલથી કેવું પડે.
પણ તમે એમ નતા કેતા કે ઈ બારે બારે ફરે છે, તું એકલો મથેરા તો તારે એને કેવો પડે એમ નતા કેતા એટલે.
આજ પહેલી વાર મેં મારા નાના ભાઈ ઉપર હાથ ઉપાડ્યો છે.
હવે ઈ પાછો અશોકભાઈ તમારા લીધે પાછો ઈ હાથ ઉપાડ્યો તો ઈ મારા મોટા ભાઈ મારા ઉપર હાથ ઉપાડ્યો તો.
એ તો પણ તારે જોવાનું હોય પહેલાથી બધું.
જોવાનું વાત સાચી છે.
અરે હો, પણ વાગાવા નથી તમારે.
પણ ના, ઓના લીધે જ મારા મોટા ભાઈ
વાત હાચી.
અરે, વાળો તો હોય બધે.
પણ વાત હાચી છો ગોટા, તારે પણ ન ભાઈ પણ હગાવે ને મારી વાત હભલ. આ તો
પણ અરે, હા, હા, હા,
પણ તમે હળગાવા તો આયા જ ના કે.
આ મોટો નથી યાર, સારું છે આ તો.
હભલ, એ શું સમજો?
છે પાછું.
જો અશોક, આ ગમે તેવા હોય, બે ભાઈઓ છે.
હા.
અને તારે છે બે ભાઈઓ છે, કુદા વાત કરાવરાય ને.
નહીં.
અને આ તો હવે આ તો આ પણ તારે તારા ઘરમાં વાત ન કરાવરાય.
અમે તો અશોકભાઈ અશોકભાઈ કરીને તે
આ તારું મૌન રાખતા, તારું મૌન ખોયું કે ન ખોયું?
મૌન રાખવું પડે થોડા ઘણું.
હા, હાચી વાત, હાચી વાત બા, હાચી વાત. હવે આજથી કોઈ દાડો આવું નહીં કરું બસ.
બસ, હવે આજે કુદા કરતો ને.
નહીં કરું.
અને બે ભાઈ માફી માંગ કે મારી ભૂલ થઈ, આજ પછી હું કુદા સડાઈ બે ભાઈ ભેગા રહેજો.
સોરી.
તો હવે કરતા નહીં હો, હવે આ બધું કર્યું છે, હવે આ વાળીને કરતા નહીં આવું બધું કોઈનું.
પણ હવે તમે બે જણા હળીમળી રહેજો પાછા, હો.
અને હવે બધા જો બે ભાઈઓ હળીમન રહેજો અને આજે મજા કરો, ખો પીને જલસા કરો, હેડો મારા ભેગા જ ખાવા ખાવા.
અમે તો રહેશે મોટા ભાઈ.
જો મિત્રો, તમે પણ આવું ના કરતા. આ વિડીયો તમે પૂરો જોયો, તમને ખબર પડી છે કે હાલની તારીખમાં ભાઈઓ ભાઈઓ વળગાઈ રહ્યા છે, ઝઘડા કરી રહ્યા છે જમિયારું. પણ તમે મિત્રો આવું ન કરતા અને ભાઈઓ સાથે હળી મળીને રહેજો અને આ જિંદગી જીવવામાં જ મજા છે અને પરિવાર ભેગો હશે તો મોજમાં રહેશો.
અને કોઈની વાતોમાં આવવાનું નહીં.
નહીં.